વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ચોરી કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગ ગુજરાત અને દિલ્હીમાં સિનિયર સિટીઝન મહિલાઓને ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડતી હતી. બાદમાં મહિલાઓની નજર ચૂકવી તેના ગળામાં પહેરેલા સોનાની ચેન અને મંગળસૂત્ર સેરવી લેતી હતી. પોલીસે આ ગેંગના બે આરોપીને ઝડપી પાડ્યા છે અને છ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. vadodara માં છેલ્લા કેટલાક દિવસોથી સિનિયર સિટીઝન મહિલાઓને ઓટો રિક્ષામાં બેસાડ્યા બાદ રિક્ષા ચાલક અને રિક્ષામાં બેસેલા અજાણ્યા શખ્સો મહિલાઓની નજર ચૂકવી મહિલાઓને પહેરેલા દાગીના ચોરી કરી લેતા હતા. બાદમાં મહિલાઓને રસ્તામાં ગમે ત્યાં ઉતારી દેતા હતા. આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી અને આરોપીઓની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સથી મદદથી શોધખોળ હાથ ધરી હતી. આરોપીઓ ગુનો આચરવા માટે રિક્ષાનો નંબર કોઈ જોઈ ન જાય તે માટે રિક્ષાની નંબર પ્લેટ પર ફૂલો રાખતા હતા. તપાસ દરમિયાન રિક્ષામાં એક ચાલક અને રિક્ષાની મુસાફરી સીટ પર એક શખ્સ બેસીને તરસાલીથી સોમાતળાવ ચાર રસ્તા તરફ જતા રસ્તા પરથી પસાર થતી અને રિક્ષાના નંબર પ્લેટ પર ફૂલો લગાડેલી હાલતમાં જતો જણાયો હતો. જેથી આ રિક્ષા શંકાસ્પદ જણાતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે રિક્ષાનો પીછો કરી રિક્ષાને સોમાતળાવ બ્રિજ નજીક રોકી હતી. રિક્ષા ચાલક રમેશ ઉર્ફે ભોટી શંકરભાઈ નાયક અને મુસાફરની સીટ પર બેસતો રાજેશ ઉર્ફે ટણી દયારામ પરમાર હોવાનું જણાઈ આવ્યો હતો. આ બંનેની અને રિક્ષાની ઝડપી તપાસ કરતા અડસઠ હજારની કિંમતની સોનાની બે ચેન મળી આવી હતી. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં આ ગેંગ દ્વારા vadodara શહેરમાં બાર જેટલી મહિલાઓની સોનાની ચેન અને મંગળસૂત્રની ચોરી કરી મેળવી હોવાનું બહાર આવ્યું છે. આ બંને આરોપીઓ અને તેમની ગેંગના અન્ય સભ્યોએ અગાઉ પણ vadodara, અમદાવાદ, રાજકોટ, ખેડા, આણંદ, દિલ્હીમાં આ પ્રકારના ગુનાઓ આચર્યા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.